અરે હોરી આવી, પેલા શેઠે તો પૈસા આપ્યા નહીં આપણે.
એટલે મારે તો માથા નાખવાના તેલના પૈસા નહીં, શું કરે? આ શેઠ ચીંગુ શું હું મારવાડી મારા હારું.
આ છોકરો હોરી ભેગી નહીં કરી.
આ છોકરો રખડ્યામ ના રખડ્યામ દડો બડો પીતે, શું કરવાના હારું?
આ ભણતા નહીં હે પથારા.
હવે રખડ્યામ રખડ્યામ બધું બગાડે હો.
હા, જમવાનું હોય તો હા રજાઓ પાડે.
હા, એ રાજા આમ તો કશું ભણતી નહીં.
અને કાળું આવ્યો તે. હા, એ બહુ મોડો તું, તમને બહુ મોડો હતા.
એવું સારું.
શેઠને કહેવું પડશે હવે.
એટલે મોડું થઈ જાય, એમાં બૈરું આવવા જ નહીં દેતું હારા.
આમ પગાર લેવાનો હોય તો વેલો વેલો આવો.
અરે તમે બૈરું મોકલી દે કે આપણે લુગડા બુગડા લેવા જવાનું હોય ને તો.
સાચી વાત.
તો આમાં બૈરું કશું નહીં કહેતું હોય?
એટલે તમે બૈરું કશું ના કે હારા.
શું ના કે?
હા, શેઠે ગોળો તરફ પૈસા આપ આપ કરો વહેલા, અમને તો કશું નહીં આપતું
શેઠ કોનું મોને?
શેઠને આવવા દે, આવતા ખબર પડે શેઠને.
શેઠ કો. હવે શેઠને કહેવું પડશે.
હા લે, તને જોઈ લે.
અને આ બહુ ટાણી નહીં કરવાની
અલે ટણી નહીં
તાણી નહીં
હેલે,
કરવાની તારે.
કરવાની,
સમજાઈ દેવાનું, નકર એક જ થાપે હમણાં
અલે એક
બૈરા હોત લઈને આવતો હોય તો.
તો.
થાબડીનું છે.
એટલે શું હલે?
એટલે શું લે?
એટલે લસરા લડવાનું નહીં, બૈરા હોત અંગત લઈને આવવાનું.
હેડ નકર આલા તે સમજાઈ દે.
બૈરું ના દેતું હોય તો પાછળ બોલ
અલે ઓએ,
જોઈ લઈશું.
દેવાનું.
પાછો તો મારે નહીં બોલ. માં ઘાઘરામ નહીં હતી તો ચડ્ડી તો એ જવાની.
તું ઘાઘરો પહેરાવ બા
માં ઘાઘરો નહીં, ચડ્ડીમાં તો.
બસ તા.
જોંગ્યો ચડ્ડી ને એ તો બૈરો પહેરે.
અરે હારું, મને બોલતા નહીં હાતું એટલે
હા, તા ચૂપચાપ નહીં યાદ હવે, બોલ બોલ ના
હારું.
સાચી વાત.
કરે.
હવે શેઠ ના દે ખબર પડે હતા.
હાલે તને જોઈ લે
સમજે તું તો મોટો પેલે ઘંટ છે.
કે તું બોડી ઘટડી શું
ઓય, ચૂપ થઈ જાવ લે હવે, ચૂપ ચૂપ નહીં યાદ હવે, ખબર નહીં
બજા ડાલુંગા.
કે તને ફાડ ડાલુંગા.
પડતી.
અલે પે રોમલો તો અઘવા નાઈ ગયો પણ હારો આવ્યો નહીં હજુ તો. શેઠને કેવું પડશે.
સાચે જ કહેવું જ પડશે. બહુ જતીન મોડે હવડાના.
આ શેઠ હારો હજુ ચાલે ના.
હા, ટાઈમે ચાલીને જ નહીં આવતો શેઠ બાજુ.
મને તો હા તાની તલબ ઉપડી હે તો.
તાની શું મસાલો નહીં આવતો ચિંગુસ્યો શેઠ.
હા ઓ હારું, પૈસા નહીં હાલતું. માગે તો ચોખાઈ પતી જાય.
ના ઓરી આવી તો હજુ તો પૈસા આલે નહીં તો આપણે લાવીશું શું?
આ તા તો હોરી નહીં પડી, મારે તો ચોખાઈ પતી જાય ઘેર. બૈરું મારા મન તો.
અલે
નહીં એમ કે હરખું યાદું એમ કે
તારે હે બૈરું.
આવું ઘેર છે ને તેલ શું ગયું પાણી રેડી ના આવું માથા શું કરું?
તું તો પાણી રે, હું તો શાકમાં પાણી રેડી વઘારો. હું
તારી
બૈરું માં તો ઢોલની જેમ વગાડે મન તો ઘેર.
બૈરો બહુ સ્ટ્રિક્ટ થઈ જાવ મારા બેટો. હા પૈને આઈ
વાહ પૈણા જ દે.
હા, તો બૈરું જ માથા ભારે લાવ મારે જ ને.
ગયા. તો તું કેવું બૈરું લા જાડુ પાડું
અલે શું યાર પપ્પા હાજી વાત હારું હાડી ખલી જેવું
તા
કોઠા જેવું.
હોય.
ફરી જેવું બૈરું તારું તો આમ
અને અમન કે
એવું જ લાવવાનું લે, મારે જ ના.
ભમ ભમે.
એક ઝાપટ મેલે તો તું દવાખાનામાં જતી રહું પર.
શું આ તો એ ઊભી રે.
એક ગોળો મારી લે બે જાય.
અરે એ દન તો મેં જોયું તાર બૈરું તો હાવણ એટલે ફરી વળતું તું.
હો, એ તો
અલે શું હોવ પે ગૌરા પૂછી જો, ગૌરા આપણે બે નતું જોયું એ.
એમ ક્યાં નતું કે હું મસ્તી કરતો તો?
સાચી વાત.
આ મસ્તી કરતો ને.
આ તો મસ્તી એમ સાચી વાત.
અને આ બૈરો મારી જાય.
અમારું હવે ફાળગણું કરે પાછી
ઓવો લે.
સાચી વાત. આ શેઠે એમ હારો હો ને.
આમથી.
મા બૈરું મને અલગ ના.
આ લે પે ગૌરમ પૂછ આ વળી.
એટલે મેં મારતા જોયે તું.
અરે આ તાપ લાગે નથી, શેઠાઈ નહીં આવ્યો.
ચાલી હવે એવો ક્યાં નો જયો એને બૈરું કેવું હશે એમ કો ચા હતા લગીને ગેસ હતા તો ગેસ આવી ગયો.
આ તારે બહુ ચાલી તલે બહુ ઉપડે.
સાચી વાત, તાણે તાણી ઉપડી હોય તો.
હા,
તો ઉપડા ના મફત કામ કરવા નહીં આવતા, પૈસા લઈએ.
સાચી વાત.
હ
એ પૈસા આલે જ છે ને, પૈસા તો નહીં હાલતા.
તો આલે.
જો આ શેઠે ચિંગુસ્યો હ.
એટલે પેલું મેદાનથી એના પૈસા હજુ નહીં આલે અને આ હોરી આવી જાય, આપણે શું કરીશું એમ કે?
મન તો આલે પણ હારા કાપી ના આલે.
સાચી વાત. તન તો આલે, એમાં તો ભૂટી કોડી નહીં આલી.
દામન શું આલ્યું?
તમને આલ્યું હોય અમને શી ખબર હોય.
મને નહીં આપ્યો છે.
કશું નહીં આલ્યું. કાસકો રે લાકડો લાવવાનો થઈ ગયો હવે.
ઓ કાલથી તો કોમેન્ટ નહીં આવ.
મારે કાલથી નહીં આવું હારા.
લે ચૂપ થઈ જાવ લે શેઠ આયા. હું પોતપોતાની વાત બંધ કરી દેજો.
હા, તો આપણે પેલા પૈસા નાખી દેજો તમારા દાઢીઓને પૈસા આપવાના. હા, બે દાડા નહીં, હવે આજે નાખી દો ને, હું આપી દઉં અમને પૈસા. હારું હાડા લે, બરાબર નેજો લે. પેલા મેં તો તમે ઘાસ મેલી, અમે તો રોપડી કરાવી તોય કશું થયું નહીં. તારે આવું ને આવું કામ કરશે તો મારે ભીખ માંગવી પડશે.
શેઠ, કેટલી બધી દેખાતી નહીં શેઠવાણી ચા મીક્યા નહીં ક્યાં લ્યો?
હા, ચા હું પાછો લેવા જાઉં, તમે તો જોવા બરાબર નેદક નહીં. હારા મોણા પેલા નેદ્યું નહીં બરાબર.
શું શેઠ ઓન ચેની તાણી ચાલો ઉપડી હ.
એ તો હવે ચાની તરફ એમ તો જ્યારે નહીં પડતી.
શેઠ, ચા ના તો મસાલા આપો.
બધું હું લઈ આવું, તમે તમારું કામ કરો.
ચા વેરા થાય ફરી લઈ આનું,
તાનસાની આલવી પડશે.
તને તાનસે ને મળશે, મસાલા મળશે, વિમલે મળી જશે, બધું મળી જશે.
હા
જલ્દી લાવો તા.
હા, લઈ આવું હેડો
સાચી વાત છે.
જલ્દી
ને, તો લઈ આવું હું.
ફરી વેરા થઈ જશે.
ચેના કોમ કરીએ અમે
ના થાય વેરા ચો અહીં હજુ તો વાગે 11.
11 જોવા
જો આ શેઠ જો તમારો ઓખો નંબર આયા શું?
12 વાગ્યા છે તા તો.
ફોન માર જોડે તમારા જોડે?
જો શેઠ પેલો દાડિયો છૂટી ગયો.
એટલે એ તો એમના ઘરનું ઘરનું કામ કરવાનું એટલે વહેલો જતો રહે. આપણે તમે બીજાના કામ કરો એટલે તમારે મોડા સુધી કરવું પડે.
અલે એવું ના હોય.
પૈસા નહીં લેતા?
એવું કશું નહીં.
અલે એ દાડિયા પેલ મેં પેલ રમણકાંત
ઓ ઊભી રહો,
સાચી વાત.
શેતમ ગયો હતો.
ઓરી આઈ પણ પૈસા દાલે નહીં એમ કહું.
એટલે પૈસા મારા બીજા જો અટકાઈ રહ્યા એવા આપે એટલે તમને મળી જશે ફૂલ
પૈસા
તમે તો
પેમેન્ટ.
તો તું લુગડો લે જવાનું છે.
ઓરી તો નજીક આવી જવાય
હજુ હોળીનો 9 દિવસ વાર, તમને મળી જશે.
ચોખ્ખો કે ચોખ્ખો.
વન તો ચોખાઈ નહીં.
અને ઓન તો ચોખાઈ નહીં.
હવે માર ઘેર આવીને લઈ જજે, તને કટ્ટો હાલ દે હેડ. બા આજે લઈ જજે આવીને.
આ ના આપો તો આવું અત્યારે હેડો હંગાત.
હા, હમણાં છૂટી ના આવવાનું,
અને અમે તો શાકમાં પોણી રેડી લઈએ, અમને
આવું ના
અત્યારે કામ કર.
તેલનો ડબ્બો આલશો?
તેલનો ડબ્બો તને લઈ આલે હું.
માં બૈરું મને ઘેર માર માર કે આ જો મને કેવું વાજ્યું હોય.
તો તું બૈરાન માર ખાવ એ ખરો હારે લે.
અરે શું તમે યાર શેઠ, હા તમે યાર
અલે અત્યારે બૈરો બહુ ડેન્જર હશે.
એવો હા એવો લે.
અત્યારે લગન કરે ને એ
ડેન્જર છે.
પણ તો આખો દિવસ બૈરું ધૂળ ધૂળ જ કરે.
પસ્તાઈ ગયા.
એ તો બહેરા ગયેલો, બહેરાનો મારે જ ખાનારો લે ભાઈ.
અરે બૈરા નહીં ત્રાસી દઉં કોમે આવો હું.
બૈરા કશું બોલાતું જ નહીં એટલે બોલ બોલ કરે.
ના જ બોલાય ને, શું બોલવાનો? હા, જેવો એવો
સાચી વાત શેઠ, આવડું જાડું ખોટું લે મને તો હે નહીં મારા.
તું અમે મારતો હોય તો
તમે બૈરું તમે મારતું જ નહીં છે.
એને પોકો દેતું જ નહીં.
મા બૈરું મને અડાય નહીં લ્યા. પૈસા ના હાલ ન વાપરા, ખબર તને?
આ તમે પૈસા ના લો, અમે શું લે અમાર ઉપર યાર.
તમે કામ કરો, આવો નહીં.
તમે તો મને કશું હાલતાય નહીં.
હવે નહીં હાલતા, પૈસા નહીં હાલ દેતો.
ઓ શેઠ, આપણે પેલા તમાકુ પીલા કાઢવાના. હા
હા, હું અત્યારે જોઈ આવું, કાઢવાનું થઈ ગયા છે તો કાલે અહીંયા આવી જજો ને પછી પૈસા અહીંયા તમને હાલ દો, બરાબર? હું જોઈ આવું, હેડો.
પૈસા જોઈએ અમાર.
હા, જોઈ આવો.
હા હા, કાલે મળી જશે, અહીંયા જોઈ આવું.
ફાઇનલ પૈસા નાખા ને અહીં ઊભા છે ને અડીશું અમે તો.
કાલે પેલા પૈસા ફરી નેદવા.
હા હા હા,
અમે તો નાહી જઈશું ને કઈ ઘેર બૈરાનો માર ખાઓ હારો.
સાચી વાત. હા, બસ તમારે તાપમાં નહીં રહેવાનું અમારે.
ઠિયાઠો તો વી તો મારું હારું. મન તો હારો બૈરે રાતે માલિશ કરાવી પડશે.
હા,
પણ માલિશ કરી હતી તો હારો મન તો અહીં દુખાવા હતું બોલ.
તમે તો બૈરું માલિશ કરે, બૈરું માં તો દંડે માલિશ કરે હારા.
તો તાર બૈરું પેક નહીં
હું પેક બાપા, મણો પેક કરી એવો મારા અહીંયા બે
અમને બી તો અમે શું કરીએ?
તે તાર બૈરું તને માલિશ નહીં કરતું?
ભાઈ.
કરે હે પણ હારું જાડું ભૂમ એટલે ઉપર બેસી જતા તો મળી જાઉં.
અરે હારા, અરે હોવો એ દાડે ચાકો
અલ્યા માં તો પાથરું લાય ને તે હારું થયું. બધા કદા ફાયદો મારે નહીં.
તમે તો હારા બૈરું માર મારા મને તો એવો બે એક કોઈ ઘેર નતું, મન તો આપા બાયણું બંધ કરે ને પેલ પાસે બાયણું બંધ કરે, મન તો આવડો મોટો જાડો આ હોડે મોઢે મારે બાપા, મને તો હજુ દુખા.
આ તો રોડ જેવું ના બે રોજ માર ખા ખા કરે.
આ
ને પે શેઠ ઉભરો, આપણે પૈસા ભૂલી ગયા.
અરે
શેઠ પૈસા લેજો, કઈ
આ તો નાહી જાય
પૈસા લેવા
ઓરી આવે થોડાક વધારી નાખજો કઈ.
હારો ના હાલો તો
શેઠને કહેવાનું કે આપણે દિવાળીનું કઈ અમારે બાકી હતી કઈ લેવાનું વધારે.
શેઠ ના હાલો ને તો આપણે નાહી જઈએ.
વધારે જ લેવાનું ને તાર.
શેઠને કે અમારે કઈ દુકાનનું
માર તો પણ વાપર ને, માર તો બૈરાન હાડી ઘાઘરો બધું લાવવાનું હોય.
તારે એ લાવવામાં તો મારે અરે મારે તો પેન્ટે ફાડી જાય.
આમ મન તો દાર જ ભોડા
આ જો એ કોણો કટ થઈ ગયું. હારા જો તો આ જો હા,
તો જંગલ નહીં થઈ જતા બહેરાય કોનો કરી નાખ્યો તને તો
માં બહેરે નીકાળે. હારે એવું ના બોલાય તારે અહીં.
બોલાય જ ને.
આ તાર ભાભી વાપરશી.
મજૂરો મજૂરો શું પીલા કાઢો
મારા
ના ડોગર ને દે.
સાચી વાત.
યાર, આવી રીતે જવાબ આલો.
તમને દેખાતું નહીં?
સાચી વાત.
દેખાય પણ અમે પૂછીએ કે તમને શું કરો એમ.
તો પી
તો ભાઈ આપણે એમ કહું, પીલા કાઢવાના આપણે છે તને.
તમને આ શું ડોકે ને
હા હા આવી જઈશું.
ઉભી રહો, ઉભી રહો. હવે પેલી ચોખવટ કરો, તમે પૈસા આલશો?
હા
હા, પૈસા આલ દઈશું રોકડા અમારે.
હાલ દેવાના, રોકડા હાલ દેવાના.
12 વાગે એટલે અમે પારી પગ પગ તમે પૈસા લેવાના પહેલા.
હા હા હા, પારી પર
આમાં તો મારે પૈસા જ નહીં હતા, કેટલું કામ
હા
પૈસા નહીં આવતો.
કરે.
હારા
હા, ચીંગુ શું
પૈસા હાલશે, બે મસાલા એક્સ્ટ્રા, જાઓ.
ચિંગુસ્યો
હા આવી જઈશું તાર.
ચાય ટાઈમ મળી જશે.
અને ચાબા ચાબા
અને ટેન્શન નહીં બોલવાની.
ચા ટાઈમે જઈએ.
તાનસન બે, વિમલ બે, બધું બે
હા, બધું બે આલશો તો અમે
મસાલા નહીં ભૂલવાના આપણે.
તમારે શેઠ ભાગ્ય કરાવે કે યાર ખુદ કરે?
આવી જઈશું. હા
ખુદ કરે પણ હવે
ખુદ કરે એવા
ખુદ.
કોમ કરે ને પેલા દુખાડ પણ પૈસા જ નહીં હાલતો.
હા જી.
અને પીલા તો બહુ દેખાતાય નહીં.
અને ઓરી આઈ ને તોય હજુ કે પૈસા નહીં હાલતો.
આપણા અત્યારે તો જઈક બધા
વધના આલશો ને?
ના
હાલ દઈશું બોનસ, ઓરી બોનસ.
જો દિવાળી
હા.
તો હવે તો અમે આવી જઈએ તાર.
બોનસ નહીં, નવું આવ્યું હોરી બોનસ.
તમારે શેઠ તો પૈસા વાળો હે ને યાર એટલો બધો.
પણ શેઠના, અરે પણ શેઠના આવે તો પૈસા ના હાલે તમે
અલે એ શેઠ હે ને,
હા.
તમારા
શેઠને બહુ ચિંતા હારો.
લે ભાઈ,
એ શેઠ નહીં બૈરું નહીં
હા શેઠ આવી જાય.
આ કામ કરો તમે.
અરે ચમનું.
હા લ્યા, તમે શું કરાય?
હા,
મજા?
હવે મજા મજા.
અરે આ ભાગ્યાન લઈને આવ્યો આ મજૂરો જોડે. હું કઈ કહી દઉં ને, પીલા કાઢવાના થઈ ગયા.
એટલે અમારે નહીં મળતા ને યાર, તમે ચમનું લઈ જશો? અમારે તો બહુ બાકી.
તો મજૂરો કહી દો, શું કહેવાનું?
તમારે અડધું તો નીકળી ગયું હોય ને.
ઊભી રહે શેઠ,
શેઠ તમે પૈસા આપશો ને?
પૈસા તમારે મળી જાય ને, આજે હું હાલ દઈ તમને પૈસા, તમને આજે મળી જશે.
ઓય ઊભી રહે. પૈસા અમે થી હેડીશું,
તમે હેડે હેડે હેડો
પૈસા ના તો હેડે ના કર.
પૈસા અમાર જોઈએ.
હેડો હેડે.
પૈસા મળી જાય, તમે આ પૂરું કરી દો પેલા.
એ હેડો, પૈસા નહીં આવતો.
રાતે બૈરું મારે તમે જો અમાર ઘેર.
સાચી વાત.
હું અત્યારે પૈસા હાલ તો બૈરું ખુશ થઈ જશે તમારું.
તમે પૈસા આલો હેડો તમે.
હા, તમે પૈસા લાવો ને કણ અમે હેડી.
પૈસા તમે પેલા આટલું પૂરું કરી દો, તમારે પૈસા મળી જશે.
નહીં મળે ને
પૂરું થાય જ નહીં હવે.
પૂરું નહીં થાય.
જો તમારો હિસાબ હું કરીને જ આવ્યો, બરાબર? એટલે તમે આટલા પીલા કાઢીને પતાવી દો એટલે હું તમને પૈસા હાલ દઉં.
કે દાડાનો આજે હિસાબ થયો?
અરે હિસાબ તો મારે તમારે પતવાનું આવે એટલે મારે હિસાબ કરી દેવાનો.
વધારે આલવા પડશે શેઠ, ગમે તેમ વધારે
સાચી વાત.
હા તને હા
આલવા પડશે.
100 રૂપિયા વધારે આપવા પડશે.
વધારે નહીં. હા, ઓરી આવે એટલે તમને બોનસ આલીશ, વધારે આવી, બરાબર?
હા હા.
હા, હવે તમે કામ કરવાનું ચાલુ
પણ
ફાઈનલ ને
કર.
અમે કાલ ઓમનામ કોમે જવાના.
ચોપડા પર લખી આલો, સહી કરી આલો ને તમે યાર.
લે ફાઈનલ.
ના, ફાઈનલ નહીં, સહી કરી આલો તમે.
ચોપડો લે તઈ.
આ ચોપડો હતા તો નહીં માર્કા મળે આવું તમારે ઘેર લઈ.
હા તો તમે ચાલુ કરી દો, હું તમારો હિસાબ કરી દીધો, હાલ દો પૈસા, તમારા પૈસા, બરાબર?
હા હેડો.
સારું શેઠ.
હા હેડો.
ત્યારે તો અમારા મજૂરોને શું થશે પછી?
તમે હારા આટલા પીલા.
ચોહી માથા ભારે મોણો ખોલાય યાર, તમે આવા મજૂરો આવા.
એટલે જવા દો ને યાર, આ તો પરવાને મળે એટલે મારે હોભરવું પડે અમનું, નકર હોભરું મજૂરોનું.
એટલે હું આવ્યો તો મને કેવો જવાબ આલ્યો? હમો હમો જવાબ આલે યાર.
એટલે આ તો આપણે હવે મજબૂરી નહીં તા.
શેઠ હરખું બોલો હવે.
હા, કામ કરવા મને કામ કરો.
એવું ના કહેવાય શેઠને, એવું ના
ચમ
અરે બધા પૈસા કરી રહીશું.
કહેવાય. પૈસા આગળ
તા હમણાં સમજુ છે બધા.
અને તમે એકલો ડોબો?
ડોબો એટલે દાવ બોલાવું છે અમે તું
અરે શેઠ હું ના બોલે શેઠ.
હા, કામ કરો.
આ તો ડોબા જેવું છે ડોબા બે બે પેલા કા હે બરાબર.
તાર
અમારે યાર આ ભજન આલ્યું હે, ભાઈબંધ જ છે આપણો, પણ આલ્યું હે અહીંયા કશું ધ્યાન બહુ રાખતો નહીં યાર, બૈરા છેડે થઈ રહ્યા છે.
પણ શેઠ તમે શેડો ચેવું, એક તો નારા ખારા ખારા થઈ ગયા હ.
બૈરા છે
અરે પણ યાર એવું તો શેડ્યું થાય, પીલા કાઢવાના, એ પીલા એમાં પીલા કાઢવાના.
પીલા કાઢવા ભાઈ, આ તો તારા મજૂરોની બહુ જફા બાપા.
પણ મજૂરો મળતા નહીં તો શું કરું?
અને તમારે પેનો અને તમાકુ કરી ને તે હજાર હજાર રોપી હતી, કશું ફાવતું નહીં હે અમે, અને તમાકુ એવી થઈ ગઈ. અને પોણી વાર લેજે, બરાબર?
અમારે જો ને,
પોણી વાર લેજે.
વાલ લઈ, વાલ લઈ, ટેન્શન ના, કાલે જ વાલ લઉં.
હા
અને આપણે પીલા કાઢવાનું મોણો ફરી શું કરવું?
એ તો અમારા આ છૂટો થાય એટલે તમે મોકલી દે હેડા ને.
મોણો અમને અમને પતે એટલે આપણે
તો સુધી આપણે બહુ પીલા થઈ જશે, પણ ટાઈમે બહુ જશે હવે.
એ તો પછી તમે શોધવા પડે બીજા
બીજા ગામમાં જોઈ લો હોય તો.
હલો ભાઈ, અમારા જ મજૂર નહીં યાર, હું જ મજૂર ખરો હું યાર. તમારા જોડે હોય તો કહેજો તા. એ હા
મજૂરોનો ફોન આવે એમ પા મજૂર હોતા આપણે વધે નહીં હવે પા.
હા, મજૂર, હા મજૂર હોય તો યાર, મારી જોડે મજૂર નહીં યાર. તો શું કરું હું? આજ પડી હેડી હતા, બરાબર?
તો હવે હું પેલા પૈસા આલ દો, હારા લોહી પીજે મારે તો
હેડો હેડી
હા
હેડો,
છૂટા કરી એમને.
હા,
હેડા મળીએ, હેડા મળીએ, હેડા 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 આવા તમારો હિસાબ કરી દો હેડા.
મારે ડેરીએ જવાનું હેડો.
આ શેઠ તો તમે તો બહુ મોડું કરાયું.
મોડું થાય એટલે કોમમાં હોવ તો મોડું ના થાય.
હા, જો હું તો કહી દઉં, મને
ઓ બાપા, શેઠ કેલો દુખી છે.
હા બોલ.
પૈસા આલો કે ના આલો, હું નહીં આવવાનું ખાલી બસ.
કાલ આપડે પીલા પતી જાય પછી તાર કોમય નહીં, આપડે પછી તને બોલાવે.
અમે તો પેલા શેઠના જાણા પૈસા વધારે આલશે.
એ શેઠના મેં જ કોન્ટેક્ટ કરી આલ્યો તારો.
અરે તમે નહીં કરે એવા હેરતે હેરતા તો અહીં આવતા હતા.
એ તો હેડતા હેડતા મારું શેતર જોડે એમનું ના આવે એટલે એમને આવવું પડે મારા જોડે.
હા, જલ્દી પૈસા લાવ ને કેરા.
હવે પૈસા આલા જલ્દી, મોડું થાય બૈરું મારે ના કરે મને તો ઘેર જઈને.
હા હા, 4000 બરાબર વેચી લેજો બરાબર તમે.
સાચી વાત. આ 4000
4000 રૂપિયા, 4000.
આ ચાર જણા.
4000 તો બહુ કહેવાય લે હારા.
આ બહુ ના કહેવાય.
મને તો 4 રૂપિયા લાગે.
અલે બે બે હજાર નોટો ખબર નહીં પડતી.
હા ના
જો આ જુઓ, એક આ 2 રૂપિયાનું, આ 2 રૂપિયાનું.
મારા બોનસ આપે હેડો હવે.
હાલ 500 વેચી લેજો બરાબર.
હા, આમ પેલું હમણાં પૈસા બાકી છે.
એ રોમલો તો કોમચોર થઈ ગયો, એને તું મળીને હાલ દે હારો.
હા
પૈસા પીવાના મળી જાય એટલે હારો ઢેલ થઈને નાહી જાય.
હા,
હોવા,
એને તો બોલાવો જ નહીં આવતી ફરી.
બચારા.
અને અમન બહુ ટાણી કરે શેઠ હોય એમ કરે હે.
સાચી વાત.
એ તો એને મળું હવે તમે જો ને હારા કહીએ પછી આપણે કઈ
અને પેલા તો આને ને શેઠ પેલા
હા, પેલ પેલ બાજરી
કયા પેલા
તો પેન
વાળા
એ બધું
મેદા તો બાજરી
બાજરી મેદાની
આવી ગયું હમણાં જ.
હે આવતો
એ આટલામાં આવતું હોય
એવું ના આવી
છે.
આટલામાં ના એવું ના હોય શેઠ,
જાય, એવું ના હોય. આ
ના આવી જાય હેડો.
આવું ના હોય.
મને ના પોહાય ભાઈ, આવું ના હોય.
એક નોટ તો આલા શેઠ,
આ મને ના પૂછાય.
ના મળે નોટ બોટ.
અમાર હોરી હરકી નહીં જાય.
હા, સાચી વાત.
તમે લે લે હાલ દેજો હમણાં પા એકલો લઈને ના નાહી જાવ બરાબર.
આ ગરીબ નું સમજો યાર.
હેડ તો હું હેડ હેડો.
તમે હેડો જ છે હવે.
હો.
હા દાદા હેડો બસ તમે.
શેઠ અમન મસાલા ના મોકલાય, બહુ ચા ના મોકલાય, તાનછા ના મોકલાય, એના તો આલો 5-10 રૂપિયા.
હા આટલા બધા તો હાલે.
બે આ તો બૈરાન હાડી એવું બધું લાવવાનું એટલે અમે કશું ના વધે એમ કહો.
અલે
ઓ મમ્મી, લુગડોય નહીં આવે. માં બૈરું આરોપ
શું ના આવે?
એટલે હેડા મારે 10,000 રૂપિયાની એક જોડી લાવવાની.
છે ઘેર.
એટલા બધા મોંઘા એટલે તો હું નહીં પહેરતો.
હા, પહેરવાના ને
શું આ જોવા તો આ 10,000 ની એક બંડી લાગે મને તો.
પાઈનવા જવાનું છે.
અરે નહીં બાપા બોગિયા.
એ તમારી વાતો થાય.
લા શેઠ પૈસા તાલો.
અરે લો લે હારા, તમે તો લોહી પી ગયા લો.
શેઠ, પહેલે હાલ દીધી અત્યારે બધી ચર્ચા જ ના કરવી પડે.
હા હાલ દીધા ને મેં, હવે બોલાવો એટલે ટાઈમ પર તમારે આવી જવાનો.
આ તમાર ખેતર તો ચોખ્ખું રાખીશું અમે.
હા,
આ દરરોજ આવી જઈશું તે.
હા બસ, હા હા કામ કમારું કમ્પ્લીટ.
એમ એમ ટાઈમ ટુ ટાઈમ આવી જાય એમ.
બસ હવે બોલાવો એટલે તમારે જવાનું.
હવે પેલા શેઠના પેલા શેઠના કોઈ જોડે નહીં જવું હવે.
હા હા શેઠ, હવે અમે હેડીએ હેડ.
અમે હેડી,
હા, હેડી હેડો.
હા હેડો તા.
અમાર બૈરું અમારે બૈરા લાલ કરશે ઘેર જઈને.
હા જા વાંધો બૈરું બાપા જબરું.
ના પૈસા એટલે શાનું લાલ કરે?
એ તો બૈરા જોઈએ, બૈરાનો હાથ ખાયા.
જા શીખજો એમની જોઈ કશું બૈરાને
હારું હેડો, અમે જઈએ તા. હા, અમે જઈએ.
હા અમે જઈએ હેડો.
માર ના ખાવું.
હવે કાલ હરામ આવવાનું તો કહી દેજો.
હા, જઈએ. કાલ સવારમાં અમે આવી જઈશું, આવી
હા હા એ તો હું તમને ફોન કરી દઈ.
હા.
હા.
અરે આવા મજૂર તો કોઈને મારા દુશ્મન નહીં ના મળે. હારા માથું ખાઈ જાય બાપા, સારું કરે. મારે તો પેલા ભાઈને ફોન કરીને કહેવું પડશે કે ના બોલાવતા અમને, નકર તમારી આઈ બનશે.
मेरा ये चैनल सब्सक्राइब करें और मेरे हर अपडेट आपको मिले इसके लिए बेल आइकन जरूर दबाइएगा।